નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાક અને પાકના બજાર ભાવ વિશે સતત મળતા રહેલા છીએ. સાથે સાથે હવામાન વિશેની માહિતી, વરસાદની સચોટ આગાહી તથા પાકમાં આવતા રોગોના નિયંત્રણો માટે સતત વિડીયો દ્વારા મળતા રહેલા છે. તો આજે મિત્રો આપણે દર્શક મિત્રોના બહુ કહેવાથી આજે આપણે કપાસના જે સ્થિતિ છે કપાસના બજાર ભાવની, એના વિશે આ વિડીયોમાં ચર્ચા કરવી છે કે શા માટે આપણા કપાસના આટલા ભાવ ઓછા છે. તો એના વિશે વાત કરીએ તો વિશ્વમાં ભારતીય રૂ મિત્રો સૌથી મોંઘું હોય, રૂની આયાતમાં તોતિંગ વધારો થવાની અંદાજ છે એમ એક અગ્રણી નિકાસકારે એવો અંદાજ મૂક્યો હતો. વિશ્વમાં ભારતીય રૂ સૌથી મોંઘું હોય અને અમેરિકા બ્રાઝિલનું રૂ ભારતથી પ્રતિ ખાંડી બાર હજારથી તેર હજાર રૂપિયા સસ્તું હોય. તારીખ પહેલી ઓક્ટોબરથી શરૂ થતી નવી સિઝનમાં ભારતીય રૂની આયાત અઢી ગણી વધીને ઓગણત્રીસ લાખ ગાંસડી રહેવાનો અંદાજ નિકાસકારોએ વ્યક્ત કર્યો છે. મહારાષ્ટ્રમાં તાજેતરમાં યોજાયેલી નેશનલ કોન્ફરન્સની જે બેઠક હતી એમાં આ અંદાજ મુકાયો હતો. ચાલુ વર્ષે ભારતીય રૂની આયાત અગિયાર લાખ ગાંસડી થઈ હતી. વિશ્વ માર્કેટમાં એક તબક્કે અમેરિકા અને ભારત આ બે જે દેશોની રૂની નિકાસમાં અગ્રેસર હતા, પણ હમણાં હમણાંથી બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા પણ રૂની નિકાસમાં પહેલી હરોળમાં આવી ગયા છે, જેના લીધે ભારતીય રૂની નિકાસ ઝડપથી ઘટી રહી છે. એક દશકા પહેલાં ભારતીય રૂની નિકાસ વર્ષે સો લાખ ગાંસડી, એકસો સિત્તેર કિલોની ગાંસડી સો લાખ ગાંસડી કરતાં પણ વધુ થઈ હતી, પણ ત્યારબાદ રૂની નિકાસ ઉત્તરોત્તર ઘટી રહી છે. હાલ અમેરિકા અને બ્રાઝિલ વિશ્વના સૌથી મોટા રૂના નિકાસકાર બન્યા છે. તારીખ પહેલી ઓક્ટોબરથી શરૂ થતી નવી સિઝન દરમિયાન અમેરિકાની રૂની નિકાસ દોઢ લાખ ગાંસડી અને બ્રાઝિલના રૂની નિકાસ એકસો અઠ્ઠાવન લાખ ગાંસડી થવાનો અંદાજ છે. બે હજાર એકવીસ બાવીસમાં અમેરિકાની રૂની નિકાસ બસો દસ લાખ ગાંસડી હતી, પણ બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયાની રૂની નિકાસ વધી રહી હોય અમેરિકન રૂની નિકાસ પણ ઘટી રહી છે. ઓસ્ટ્રેલિયાની રૂની નિકાસ બે હજાર એકવીસ બાવીસમાં માત્ર વીસ લાખ ગાંસડી હતી, જે વધીને નવી સિઝનમાં ચિમ્મોતેર લાખ ગાંસડી રૂની નિકાસ થવાનો અંદાજ છે. ભારતીય રૂની નિકાસ ચાલુ વર્ષે અઠ્ઠાવીસ લાખ ગાંસડી થઈ હતી, પણ નવી સિઝનમાં વિશ્વમાં રૂ ભારતીય રૂ સૌથી મોંઘું હોય રૂની નિકાસ ઘટીને પંદરથી સત્તર લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે. મિત્રો, માર્કેટ અપડેટની વાત કરીએ તો છેલ્લા એક દોઢ મહિનાથી વિદેશી બજારમાં કપાસ ઉગાડતા દેશોમાં વેપારના પ્રોબ્લેમ ચાલુ થતાં વિદેશી બજારમાં રૂ અને cotton યાર્નના ભાવ સતત વધી રહ્યા છે. ન્યૂયોર્ક રૂ બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો ગત સપ્તાહે છ પોઈન્ટ ત્યાસી ટકા અને છેલ્લા એક મહિનામાં ત્રણ પોઈન્ટ અડસઠ ટકા વધ્યો હતો, જ્યારે માર્ચ વાયદો ગત સપ્તાહે ચાર પોઈન્ટ એકત્રીસ ટકા અને છેલ્લા એક મહિનામાં બે પોઈન્ટ એક્યાસી ટકા વધ્યો હતો અને મે વાયદો ગત સપ્તાહે પાંચ પોઈન્ટ અઢાર ટકા અને છેલ્લા એક મહિનામાં ત્રણ પોઈન્ટ ઓગણાએંસી ટકા વધ્યો હતો. ચીનનો નવેમ્બર રૂ વાયદો ગત સપ્તાહે બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા અને છેલ્લા એક મહિનામાં બે પોઈન્ટ બાણું ટકા વધ્યો હતો. એક મહિનામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધ્યો હતો. ચીનનો cotton યાર્ન જાન્યુઆરી વાયદો એ પણ ગત સપ્તાહે એક પોઈન્ટ નેવું ટકા વધ્યો હતો. તો મિત્રો, અમેરિકામાં વેધર પ્રોબ્લેમ વધી રહ્યો હોય ન્યુયોર્ક રૂ વાયદાની એકધારી તેજીના સપોર્ટથી ચીનના રૂ વાયદા પણ સોમવારે વધ્યા હતા. જેવી રીતના આપણને વરસાદથી પાકને તકલીફ છે, એવી જ અમેરિકામાં પણ ત્રીસથી તેત્રીસ ટકા કપાસના પાકને નુકસાની છે, જેના લીધે એ વાયદો વધી રહ્યો છે. ચીનના cotton યાર્ન વાયદા પણ વધીને બંધ રહ્યા હતા. તો મિત્રો, અત્યારે કપાસના આવતી સિઝનના જે ભાવની વાત કરીએ તો વિશ્વ બજારમાં આ આપણું રૂ એ સૌથી મોંઘું રૂ છે, તેથી એ ભાવ સ્થિર રહી શકે છે. અને મિત્રો, આપણું રૂ દુનિયામાં સૌથી મોંઘું હોવાથી ભારતીય રૂની આયાત નવી સિઝનમાં બે પોઈન્ટ ત્રેસઠ ગણી વધવાનો અંદાજ મુકાયો હતો. તો આ હતી કપાસના બજારની સ્થિતિ. તો મિત્રો, તમારા મંતવ્યો મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને તમે કોમેન્ટ દ્વારા જણાવજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.